નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કથા રૂપ રામાયણ, ભારતીય સેવા ટ્રસ્ટ, સંસ્કાર સહિત સંસ્કૃતિ નૈતિક શિક્ષા આયમની અંદર સતત 2 દિવસથી આપણે વાલિયા લૂંટારાની વાર્તા સમજીએ છીએ. હવે આજે આપણે સમજીશું કે વાલિયો લૂંટારો, લૂંટારા શબ્દમાંથી વાલ્મીકી ઋષિ બની જાય છે. વાલિયો લૂંટારો રામ નામનું સતત જાપ કરે છે. રામ નામ, રામ નામ, રામ નામનું જાપ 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 જપી જપીને એ વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ કેવી રીતે બને છે, તો હવે આપણે એની કથા આગળ વધારીશું. બરોબર ને વિદ્યાર્થી મિત્રો? સતત રામ નામનું જાપ કરવાથી ગમે એટલા પાપ કર્યા હોય એનો નાશ થાય છે. બરોબર છે બાળકો? વાલિયાના મનનું પરિવર્તન થયું. તેણે એકાગ્રતાથી રામ નામના જાપનો પ્રારંભ કર્યો. તેની એકાગ્રતા એટલી તીવ્ર થઈ કે તેની સમાધિ લાગી ગઈ. તે સમગ્ર વિશ્વના અસ્તિત્વને ભૂલી ગયો. કેવળ રામ નામનો જપ જ ચાલુ રહ્યો. બરોબર છે બાળકો? વાલિયો લૂંટારો રામ નામના જપમાં એટલો બધો તલ્લીન થઈ ગયો કે વિશ્વના અસ્તિત્વને ભૂલી ગયો અને સતત રામ નામનો જાપ કરવા જ લાગ્યો, કરવા જ લાગ્યો. જોત જોતામાં વર્ષો વીતી ગયા બાળકો, બરોબર? તે ન હલે ન ચલે, જાણે નિશ્ચિલ પથ્થર. કીડીઓએ તેની આસપાસ રાફડો બનાવ્યો. રાફડાની અંદર તે ઢંકાઈ ગયો. બહારથી કોઈને કલ્પના પણ ન આવે કે આ રાફડાની અંદર કોઈ તપસ્વી તપ કરી રહ્યા છે. બરોબર છે? રામ નામના જાપની અંદર વાલિયો લૂંટારો છે એ એટલો બધો તલ્લીન થઈ જાય છે કે આજુબાજુમાં શું થાય છે એ પણ એને ખબર પડતી નથી. અને કીડીઓએ રાફડો બનાવ્યો છે ને એ રાફડાની અંદર વાલિયો લૂંટારો છે એ અંદર બેસીને રામ નામનું જપ કરી રહ્યા છે. બરોબર છે મિત્રો? થોડા વર્ષો પછી ફરીથી નારદ મુનિ એ જ સ્થળેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેના કાન ઉપર શબ્દ પડ્યા, રામ રામ. એણે આમ તેમ જોયું પણ કોઈ દેખાયું નહીં. ત્યાં ઊભા જ રહ્યા. અવાજની દિશા પકડી. એમની દ્રષ્ટિ રાફડા પર પડી. એમને ખ્યાલ આવ્યો કે ધ્વનિ રાફડામાંથી આવી રહ્યો હતો. તે નજીક ગયા. હળવે હાથે રાફડા પરની માટી ખસેડી. જોયું તો અંદર વાલિયો. નારદ મુનિએ તેને સમાધિમાંથી જાગૃત કર્યા. વાલિયા, જાગ, ઊઠ, તું ધન્ય બની ગયો. તારા પાપનો નાશ થયો, તું પવિત્ર બની ગયો. હવેથી લોકો તને વાલ્મીકી ઋષિ તરીકે ઓળખશે. તારા હાથે રામનું જીવન ચરિત્ર લખાશે. તારી કીર્તિ અમર રહેશે. બરોબર છે? વર્ષો પછી એ જ જગ્યાએ ફરી પાછા નારદ મુનિ પસાર થાય છે, તો નારદ મુનિના કાનમાં રામ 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 શબ્દ સંભળાય છે. નારદ મુનિ આમ જોવે છે, આમ જોવે છે, આગળ જોવે છે, પાછળ જોવે છે, એને કોઈ દેખાતું નથી. પછી તે ત્યાં સ્તબ્ધ થઈને ઊભા રહી ગયા અને આમ ધ્વનિનો અવાજ ક્યાંથી આવે છે એને સાંભળ્યો તો જોયું તો એને રાફડામાંથી ધ્વનિનો અવાજ સંભળાય છે. એણે રાફડાને ખંખેર્યો તો અંદર વાલિયો લૂંટારો હતો. એ સતત રામ નામનું જાપ કરતા હતા અને નારદ મુનિ એને કહે છે કે વાલિયા, જાગ, ઉઠ, તારા પાપનો અંત આવી ગયો છે, તારા પાપનો નાશ થઈ ગયો છે, તું પવિત્ર બની ગયો છે. હવેથી લોકો તને વાલ્મીકી ઋષિ તરીકે ઓળખશે અને તારા હાથે રામનું જીવન ચરિત્ર લખાશે. ખરેખર વાલિયાના શરીર પર પશ્ચાતાપનું તેજ ઝગારા મારતું હતું. વાલિયો ઋષિ વાલ્મીકી બની ગયો. હવે વાલ્મીકી ઋષિએ તમસા નદીના કિનારે એક સુંદર ઝૂંપડી બાંધી. અનેક શિષ્યો એમની પાસે જ્ઞાન મેળવવા આવવા લાગ્યા. વાલિયા લૂંટારામાંથી ખરેખર તે વાલ્મીકી ઋષિ બની જાય છે અને તમસા નદીના કિનારે જે એક નાનકડી એવી ઝૂંપડી બનાવે છે, ત્યાં એની ઝૂંપડી પાસે આસપાસના ગામના બાળકો છે, શિષ્યો છે, એમની પાસે જ્ઞાન મેળવવા માટે જ ત્યાં આવવા લાગે છે. એક દિવસ વાલ્મીકી ઋષિ તમસા નદીએ નાહવા નીકળ્યા. જો બાળકો, તમે શબ્દોનો પ્રયોગ જો, વાલીઓ લૂંટારોમાંથી હવે શું એમના માટે શબ્દનો પ્રયોગ થાય છે? વાલ્મીકી ઋષિ. આ કોનો કમાલ છે? એમના રામ નામના જપ તપનો કમાલ છે. એક દિવસ વાલ્મીકી ઋષિ તમસા નદીએ નાહવા નીકળ્યા. એ વૃક્ષની છાયામાં ચાલી રહ્યા હતા, ત્યાં એક ક્રોચ પક્ષી એમની સામે પડ્યું. બીજી ક્ષણે ક્રોંચી નીચે ઉતરી આવી અને કલ્પાત કરતી વ્યાકુળતાથી ક્રોચના શરીરની આસપાસ ઘૂમરી લેવા લાગી. એ ક્રોચ પક્ષીને કોઈકે બાણ માર્યું હતું. તેના શરીરમાંથી ગડગડાટ લોહી વહી રહ્યું હતું. ક્ષણમાં જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું. વાલ્મીકીનું હૃદય કંપી ઉઠ્યું. એ અતિશય ક્રોધિત થયા. તેમના મુખમાંથી શ્રાપના શબ્દો સરી પડ્યા, હે શિકારી, તું લાંબો સમય જીવીશ નહીં. બરોબર, વાલ્મીકી ઋષિ છે એ નાહવા માટે તમસા નદીના કિનારે જતા હતા અને ક્રોંચનું પક્ષી હતું, એને કોઈ શિકારીએ બાણ મારી દીધું હતું અને બાણ લાગવાના કારણે જ એનું પ્રાણ પખીરું ઉડી ગયું. તો વાલ્મીકી ઋષિને ગુસ્સો આવી જાય છે અને એ ગુસ્સાના કારણે શ્રાપ આપી દે છે. કોને શ્રાપ આપે છે? શિકારીને શ્રાપ આપે છે. બરોબર છે. તીવ્ર લાગણીના આવેગ સાથે અપાયેલો આ શાપ સંસ્કૃતમાં હતો. કઈ ભાષામાં હતો બાળકો? સંસ્કૃતમાં. અને તેની રચના છંદોબદ્ધ હતી. પરંતુ બીજી ક્ષણે એમના મનમાં વિચાર આવ્યો, અરે રે, ક્રોધના આવેશમાં હું આ શું કરી બેઠો? કેવો શાપ આપી દીધો? મારથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મેં હજુ ક્રોધને વશ નથી કર્યો, ઉલટું હું જ ક્રોધને વશ થયો. મેં આ શું કરી નાખ્યું? ઋષિ વાલ્મીકી ખિન્ન થઈ ગયા. પોતે ગુનેગાર છે એવું લાગવા માંડ્યું.
ક્ષણવારમાં વાલ્મીકી ઋષિથી શિકારીને શ્રાપ અપાઈ જાય છે. ક્રોધના આવેશમાં આવીને બીજી ક્ષણે તેને સમજાઈ જાય છે કે અરે, મારાથી તો આ બહુ મોટી ભૂલ થઈ ગઈ, મેં ક્રોધના આવેશમાં આવીને આ શિકારીને તો મેં તો શ્રાપ આપી દીધો છે, બરોબર? અને શ્રાપ શેમાં હતો બાળકો? સંસ્કૃત શબ્દમાં. જો આ જે પેરેગ્રાફ છે ને બાળકો, ખૂબ સમજવા જેવો છે. તમે જોવો છો, તમારા જેવડા નાના નાના બાળકો, વિદ્યાર્થીઓ, ટીનેજર્સો, બરોબર છે, 35-40 વયના, 18 વર્ષથી લઈને 35-40 વયના બાળકો, યુવાનો છે, એ આવેશમાં આવીને, ગુસ્સામાં આવીને ગમે એને છરી મારી દે છે. તો ક્રોધ છે એ તમને આવેશમાં લઈ લે છે. તો બાળકો, આપણે ક્રોધમાં નથી, બરોબર છે? ક્રોધને કાબુ કરતા આપણે શીખવાનું છે. ક્રોધ આપણા ઉપર હાવી ન થઈ જવો જોઈએ. આપણે ક્રોધને હાવી કરી શકવા જોઈએ છે. આ વસ્તુ વાલ્મીકી ઋષિને સમજાઈ જાય છે કે ક્રોધ કેમ મારા ઉપર હાવી થઈ ગયો? ક્રોધ મારા ઉપર હાવી થયો તો મારાથી એમને શ્રાપ અપાઈ ગયો ને, બરોબર છે? તો આપણા ઉપર કોઈ દિવસ ક્રોધ હાવી થવો જોઈએ નહીં. એટલામાં સાક્ષાત બ્રહ્માજી એમની સામે, કોની સામે? વાલ્મીકી ઋષિની સામે પ્રગટ થયા. વાલ્મીકીએ સાષ્ટાંગ પ્રણામ કર્યા અને કહ્યું, પ્રભુ, મને ક્ષમા કરો, હું ક્રોધના આવેશમાં શિકારીને શાપ દઈ બેઠો છું. જો, બીજી જ ક્ષણે વાલ્મીકી ઋષિને પોતે જે ક્રોધના કારણે શિકારીને જે શ્રાપ આપી દીધો છે, તો એને એની ભૂલ સમજાઈ જાય છે. બાળકો, ભૂલ બધાથી થાય છે, બરોબર છે? માણસ માત્ર ભૂલને પાત્ર, એવી આપણી ગુજરાતીમાં કહેવત છે. પણ ભૂલ બધાથી થાય છે, પણ એ ભૂલ છે એને સુધારવાની છે. એ ભૂલને બીજી વાર આપણે કરવાની નથી. ક્રોધ છે, ક્રોધ એ આપણા ઉપર કોઈ દિવસ હાવી થવો જોઈએ નહીં. માણસ ગુસ્સામાં ને ગુસ્સામાં અપશબ્દો બોલી જતો હોય છે, ન કહેવાનું કહી દેતો હોય છે. પછી એને રિયલાઇઝ થાય છે, પછી એને ગિલ્ટી ફીલ થાય છે કે મારાથી ખૂબ ખોટું થઈ ગયું છે. પણ એક વખત આ જીભમાંથી બોલાયેલા શબ્દો બાળકો પાછા ખેંચી શકાતા નથી. એક વખત તીરમાંથી જે, શું કહેવાય, એક બાણમાંથી એક વખત જે તીર જે છૂટે છે, તો એ તીર પછી સામેવાળાને વાગીને જ પાછું આવે છે. તો તમે બાણમાંથી જે તીર છોડ્યું છે ને પછી એમ કહો કે મારી ભૂલ થઈ ગઈ છે, એ પાછું આવ, તો એ પોસિબલ નથી. તો બાળકો, આ જ સમજવાનું છે આજની આ વાર્તામાં કે ગુસ્સો છે એ આપણા મગજ ઉપર, આપણા વિચારો ઉપર કોઈ દિવસ હાવી થવો જોઈએ નહીં. બ્રહ્માજી કહે છે કે મહર્ષિ, ખોટું ના લગાડો, અફસોસ ન કરો. તમે જે શ્રાપ આપ્યો છે, તમે જે શાપ આપ્યો છે એ સંસ્કૃતમાં હતો, છંદબદ્ધ રચનામાં હતો.
બરોબર છે? બતાવે છે કે સરસ્વતી દેવી તમારા ઉપર પ્રસન્ન થયા છે. હવે આ અનુષ્ટુપ છંદમાં જ તમે શ્રી રામનું જીવન ચરિત્ર લખો. વાલ્મીકી ઋષિએ તો ગુસ્સામાં શ્રાપ આપી દીધો, પણ એ શ્રાપ હતો સંસ્કૃત શબ્દોમાં છંદબદ્ધ હતો. તો બ્રહ્માજી કહે છે કે તમારા ઉપર હવે સરસ્વતીજીની પણ કૃપા થઈ ગઈ છે અને તમે જે ભગવાન શ્રી રામનું જે જીવન ચરિત્ર લખશો એ છંદબદ્ધ પરિસ્થિતિની અંદર, એટલે કે છંદમાં જ તમે શ્રી રામનું જીવન ચરિત્ર લખો, એથી તમારી કીર્તિ ત્રિભુવનમાં, ત્રિભુવન એટલે કે ત્રણેય લોકની અંદર તમારી કીર્તિ ફેલાશે અને તમે લખેલું શ્રી રામનું જીવન ચરિત્ર સમગ્ર જગતને સતત પ્રેરણા આપ્યા કરશે. બરોબર છે? કે એક વાલિયો લૂંટારા નામનો લૂંટારો કેવી રીતે રામ નામનો જાપ કરીને કેવી રીતે વાલ્મીકી ઋષિ બને છે, તમારી કીર્તિ, તમારો યશ ત્રણેય લોકની અંદર જોવા મળશે અને તમે લખેલું શ્રી રામનું જીવન ચરિત્ર સમગ્ર જગતને સતત પ્રેરણા આપ્યા કરશે. બ્રહ્માના શબ્દથી વાલ્મીકીના મનને શાંતિ મળી અને બ્રહ્માજીની આજ્ઞા શિરોમાન્ય કરીને એમણે રામાયણ લખવાનો આરંભ કર્યો. બ્રહ્માજીના શબ્દથી વાલ્મીકીજીને શાંતિ થાય છે કે ના, એને જે ગિલ્ટી ફીલ થાય છે એનો અંત આવી જાય છે. બરોબર છે? બ્રહ્માજી એને સમજાવે છે કે તમે પણ, શું કહે છે, તમારા મનને શાંતિ મળી જશે અને બ્રહ્માજીની આજ્ઞા માનીને એમણે રામાયણ લખવાનો, વાલ્મીકીએ રામાયણ લખવાનો આરંભ કર્યો છે. બરોબર બાળકો? તો આજની કથામાં આપણે એ જ શીખવાનું છે કે ગુસ્સો, આપણા ક્રોધ આપણા મન ઉપર, આપણા વિચારો ઉપર હાવી થવો જોઈએ નહીં.